નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા મયુરનગરમાં બુટભવાની માતાના મંદિરે 4 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ધ્રાંગધ્રા હળવદ રોડ મયુરનગરમાં ગરિયા પરિવારના બુટ ભવાની માનું મંદિરની 4 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ગરિયા ભરવાડ સમાજના મોભી દ્વારા આયોજન હાથ ધરાયું, જેમાં ભજન, રાસ, ગરબા, ડાયરો સહિતના કાર્યક્રમ યોજાયા હતા અને જેમાં સંતો મહંતો માતાજીની આરાધનાને ભક્તોને આશીર્વાદ આપવા પધાર્યા હતા. ધ્રાંગધ્રા મયુરનગરમાં ગરિયા પરિવારના બુટ ભવાની માનું મંદિર નવનિર્માણ પામી ચૂક્યું છે, ત્યારે ગરિયા ભરવાડ સમાજના મોભી દ્વારા 4 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન હાથ ધરાયું, જેમાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ભરવાડ રબારી માલધારી સમાજના મહંત ઘનશ્યામગીરી બાપુ, કનીરામ બાપુ, મૌની બાપુ, ભરત બાપુ અને ઝાલા ભગત બાપુ, જેમાં પૂજ્ય ગુરુદેવશ્રીઓ 1 મે અને બુધવારના રોજ સવારે માતાજીની આરાધના અને ભક્તોને આશીર્વાદ આપવા પધાર્યા હતા અને માલધારી સમાજના નામી અનામી આગેવાનો અને ભુવાશ્રીઓ માતાજીના નવરંગા માંડવા અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપી હતી. જેમાં તારીખ 28મી એપ્રિલથી 2 મે સુધીના માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રખર જ્ઞાની આચાર્ય શાસ્ત્રી શ્રી કેતનભાઈ મહેતા અને ભૂદેવોની ટીમ દ્વારા શાસ્ત્રોક્ત વિધિવિધાન કરવામાં આવી હતી અને તારીખ 29મીએ વહેલી સવારે માતાજીની ભવ્ય શોભાયાત્રા ધ્રાંગધ્રા નગરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી, જેમાં ગુજરાતભરના નામી ડીજે કલાકારો માતાજીની ભક્તિથી ધ્રાંગધ્રાવાસીઓને હિલોળે ચડાવ્યા હતા. 30 એપ્રિલની રાત્રિએ ભવ્ય લોક ડાયરામાં ગુજરાતના નામી કીર્તિદાન ગઢવી અને મયાભાઈ આહિરે ધૂમ મચાવી હતી. ગરિયા પરિવાર દ્વારા સમગ્ર માલધારી સમાજને ખાસ આમંત્રણ પાઠવ્યું હતું, જેમાં માતાજીના નવરંગા માંડવામાં ડાક ડાકલાની પણ મોજ એના અલગ જ રૂપમાં જોવા મળશે. 4 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભરવાડ રબારી સમાજના યુવાનોમાં ખાસ જોશ અને ઉલ્લાસ જોવા મળ્યો હતો. Reporter Ravirajsinh Parmar, News7India, Dhrangadhra.